હા, બોલ.
હાલ, આજ મારો બર્થડે, બધાને પીવા બોલાવ્યા હે.
ના એલા એ, હું આમ તો ફોન કાપી નાખું. મારી બાયડી ના પાડે ને એટલે એ વસ્તુ હું ન કરું યાર. એના વિરુદ્ધ નહીં જવાનું. એ ના પાડે એટલે હું નથી કરતો. એ ના, રેવા દે ભલે.
તમને શું ક્યારના ફોન આવે? ના ના કરો તમે.
ભાઈબંધનો બર્થડે છે.
તો?
તો એ કે આપણે આવી જાવ કે સવારના એમ કીએ.
તે સારું કહેવાય, બર્થડે હોય તો તમે કેક ખાવા બોલાવતા સારું ન કહેવાય? તો જવું જોઈએ, એમાં ના શું પાડવાના?
કેક નથી.
તો આમ આમ એટલે શું?
એ કે પીવાની પાર્ટી રહી ગઈ, આવી જા.
આપણે પાર્ટી પાર્ટી ન જવાનું હો.
હા, એટલે મેં ના પાડી દીધી. મેં કીધું મારી બાયડીનું કીધું કરું.
હા, તો ન જ જવાનું, બાયડીને કીધું જ કરવાનું હોય.
એટલે ના પાડી દીધી.
એમ નહીં, તમારા ભાઈબંધ, તમે કે કેટલાય ભાઈબંધ ના આવવાના, તો એની બાયડી ના નહીં પાડતી હોય.
એની બાયડી ના નથી પાડતી. એની બાયડી બધી છે ને વીઆઈપી છે અને એમ કે તારી બાયડી દેશી છે.
એટલે હું દેશી હોય?
હા, એ એમ બધા કહે તારી બાયડી દેશી છે, કોકા જેવી.
મને દેશી કી?
તઈ.
તો જાઓ તમ તારે. મન પડે ને તો પીને આવજો, જાઓ, ફૂલામ ફૂલ. હા, જાઓ. મને દેશી કી હે ને?
તઈ, તને દેશી સમજી.
હા, તો જાઓ તમે. મન પડે ને એટલે પી પીને આવજો હો. હા.
આ જો વારો કાઢી નાખો એમ બધાયનો.
A few moments later.
પાર્ટીમાંથી આવ્યો.
સાઈઝ લઈ.
સાઈઝ લેવી?
હા, તમારું આ હે ને બધું.
ભાઈ મજા એવું પણ તું દેશી નથી, નક્કી થઈ ગયું.
આ સાઈઝ પી લ્યો સાના માના.
બાય મજા આવી હો.
આવી છૂટ ન દેવાય, એનું પરિણામ આ આવે. તમે જોઈ લ્યો બધા.